હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે સીધા મુદ્દા પર આવીએ. નહીં કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, આ બધી વાતો નહીં. આજે સીધા મુદ્દા ઉપર ઘણા લોકો પૂછે છે અને ઘણા લોકોના મેસેજ પણ આવે છે કે કઈ રીતે કોલ અને પુટમાં ઇન્વેસ્ટ કરવું. પહેલી વાત કે કોલ અને પુટમાં એ કોઈ પણ જાતનું ઇન્વેસ્ટમેન્ટ ના કહેવાય. તમે ઘણી બધી ચેનલો જોતા હશો, ટેલિગ્રામ હશે, ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવતા હશે કે એક દિવસમાં આટલા. જો ભાઈ સીધી વાત કહું, આ બધા ધંધા તમારા જે છે ને, આ જે પણ ટેલિગ્રામ ચેનલ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ પર હોય, આ બધા ધંધા તમારા બંધ કરો. આ તો જે ગવર્મેન્ટ છે એ સ્ટ્રિક્ટલી કોઈ એક્શન નથી લેતી, બાકી આ લોકો ટોટલી ફ્રોડ ચલાવે છે. કોઈ એવો રસ્તો નથી શોર્ટકટ. તમે સમજો વાતને કે તમે એવું વિચારતા હોય કે કોલ અને પુટથી હું કરોડપતિ બની જઈશ, તો આવો કોઈ રસ્તો જ નથી મિત્ર મારા. તમે સમજો, જેટલા વહેલા સમજશો એટલું વહેલું તમારી જે બચત તમારી જે છે, જે તમારો પગાર થાય છે ને તમે એની અંદર ફૂંકી નાખો છો પૈસા, તો આ વહેલી તકે તમારા બધા ધંધા બંધ કરો અને જે બી પૈસા હોય, ઈચ્છા હોય તો તમારે બેંકમાં મૂકો, કાં તો એફડી કરો, કાં તો એવા કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં પડો કે જે તમને રિટર્ન આપે. હવે ઘણા લોકોની એવી સલાહ, SIP કરો, SIP કરો, SIP કરો, એ વાત સાચી અને સારી વસ્તુ છે, પણ એને બી એક લિમિટ, જેટલી તમારી ઇન્કમ છે એટલું જોર કરીને એને ઇન્વેસ્ટ કરાય. પછી તમારો પગાર જ તમારો 25થી 30 હજાર હોય ને તમે 10,000 SIP કરાવો તો તમે મૂર્ખા કહેવાય. કેમ? કારણ કે તમે એવું વિચારતા હશો કે 30 વર્ષ પછી મને આટલા મળશે. સમજો વસ્તુ, આ બધી વસ્તુ સમજવાની છે. તો તમે એવું વિચારતા હશો કે ભાઈ મને 30 વર્ષે આટલા મળશે, તેટલા મળશે, બરાબર. પણ તે વખતે તમે ઇન્ફ્લેશન બી ગણો ને કે પ્રાઇસ કેટલી વધી રહી છે. અને ચલો સપોઝ કે તમને 5-6 કરોડ મળી બી ગયા, તો તમે શું કરી લેશો એનું? કારણ કે તમારી એજ તો જુઓ, તમારી એજ કેટલી થઈ ગઈ હશે 30 વર્ષ પછી. તો આ બધા ફેક્ટરને તમારે ધ્યાનમાં રાખવા પડે અને પછી ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે, અને એવી જગ્યાએ કે જ્યાં તમને રિટર્ન સારું સારું તો મળે જ, પણ સેફ મળે. સમજ્યા વસ્તુ? સેફટી જરૂરી છે. અને જે બી આ ઘણી વખતથી મારે આ વિડીયો બનાવવો જ હતો, પણ થોડો ટાઈમનું સેટ નહોતું થતું. પણ આ જે બી ટેલિગ્રામ ચેનલો છે, ઇન્સ્ટાગ્રામ ચેનલો છે, યુટ્યુબ ચેનલ છે, તમે એડ જોતા હશો કે આટલા રિટર્નને, ચલો એ બધું એક વસ્તુ તમે ક્લિયર કટ મગજમાં વિચારી લો કે આવું કશું છે નહીં. પ્લસ બીજી વસ્તુ કે ઘણા લોકો કોર્સ બી વેચતા હોય, આ કોર્સ કરો આટલું મળી જાય, આનાથી તમે શીખશો. કશું કંઈ શીખવાની જરૂર નથી, ના કોર્સ ઉપર ના તો આ ટ્રેડિંગમાં એક રૂપિયો ખર્ચવાની જરૂર છે. તમે સમજો તો સારું, ના સમજો તો તમને લોસ કરીને સમજશો, બાકી તમારે સમજવું તો પડશે જ. એટ the end આ વિડીયોનો આખી વાત એક જ છે કે ટ્રેડિંગના ધંધા તમે બંધ કરી દો, બરાબર છે? અને આ બધામાંથી નીકળો બહાર. થોડું તમે પ્રેક્ટિકલ વિચારો કે આટલી શોર્ટકટની અંદર કોઈ પણ એવી એવી કોઈ પણ તમે જગ્યા જોઈ છે કે આટલા જલ્દી તમને રિટર્ન મળે? તમે એવું વિચારો છો કે હું આમાં ચલો કોલ લીધો, બરાબર છે, તો એવું તો શું થઈ જાય છે કે તમારા પૈસા તમને એટલું બધું રિટર્ન મળે છે? આ બધી ટોટલી વસ્તુ ફેક છે, આમાં પડશો નહીં. જો તમારા પૈસા હોય તો એને પણ ના બરબાદ કરો, તમારા મા બાપના હોય તો એને પણ ના બરબાદ કરો, બરાબર છે? જો તમારી જે પણ કોમેન્ટ હોય, તમને એવું લાગતું હોય કે આ ના પ્રોફિટ તો થાય છે, આ વસ્તુ ખોટી છે, તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.